આ ધજા મહોત્સવના યજમાન સંજયભાઈ કનુભાઈ બોરડ ગામ અમરેલી દ્વારા બાવન ગજની ધજા સંત કોલવા ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી ધીરુભાઈ વલ્લભભાઈ કેકાણીના નિવાસ સ્થાનેથી બાવન ગજની ધજાજી પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા સંતશ્રી કોલવા ભગતના મંદિરે બાવન ગજની ધજા ચડાવવામાં આવી હતી આ પવિત્ર યાત્રા ધામ સાક્ષાત દ્વારકાધીશ પ્રભુ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામ કોરડામાં બિરાજમાન છે કોલવા યુવક મંડળ કોરડા ટ્રસ્ટ અને સમસ્ત કોરડા ગામ દ્વારા દર પૂનમે કોલેશ્વર ધામ કોરડા ગામ ખાતે સંતશી કોલવા ભગતના મંદિરે દ્વારકાધીશ પ્રભુની અખંડ જ્યોત તેમજ સંતશ્રી કોલવા ભગતની અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તોની ભીડ જોવા મળે છે કોલડાના કોલેશ્વર ધામ ખાતે દર પૂનમે નાના નાના બાળકોને બટુક ભોજન કરાવીને ધામે ધૂમે ધજા મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે મારું નામ છે જપરા નવદીપ કોલડા ગામે પવિત્ર યાત્રાધામ એવું કોલેશ્વર ધામ કોલડા ખાતે સંત કોલો ભગતના મંદિરે મહાસુદ પૂનમના દિવસે ધજા ધજા મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું દ્વારકાધીશ પ્રભુએ દ્રેવડ ફેરવીને દર્શન દીધા એવા મહાન સંત શ્રી કોલો ભગત કોલેશ્વર ધામમાં બિરાજમાન છે આ ધજા મહોત્સવના યજમાન સંજયભાઈ કનુભાઈ બોરડ ગામ અમરેલી દ્વારા બાવન ધજા સંત શ્રી કોલો ભગતના મંદિરે ચડાવવામાં આવી હતી ધીરુભાઈ વલ્લભભાઈ કીકાણીના નિવાસ સ્થાનેથી બાવનગઢની ધજાની પૂજન વિધિ કરીને આખા કોલડા ગામમાં વાસ્તે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં ભાવિ ભક્તો જોડાયા હતા સંત શ્રી કોલા ભગતના મંદિરે બાવનગઢની ધજા ચડાવવામાં આવી હતી આ પવિત્ર યાત્રાધામમાં સાક્ષાત દ્વારકા દ્વારકાધીશ પ્રભુ અખંડ જ્યોત સ્વરૂપે કોલેશ્વર ધામમાં બિરાજમાન છે કોલવા યોગ મંડળ કોલડા ટ્રસ્ટ દ્વારા અમે સમસ્ત કોલડા ગામ દ્વારા પૂનમે ધામ કોલડા ખાતે સંત શ્રી કોલા ભગતના મંદિરે દ્વારકાધીશની પ્રભુ અખંડ જ્યોત તેમજ સંત શ્રી કોલો ભગતની અખંડ જ્યોતના દર્શન કરવા દૂર દૂરથી ભાવિ ભક્તો આવે છે કોરડાના કોલેશ્વર ધામ ખાતે પૂનમના પૂનમના દિવસે નાના બાળકોને બટુક ભોજન કરાવીને ધામધૂમે ધજા મહોત્સવની ઉજવણી કરવામાં આવે જય કોલા ભગત જય દ્વારકા